કોશિશ કરવામાં આવી રહી છે.
અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંજાનું વેચાણ કરી રહેલા ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે ચોથો આરોપી વોન્ટેડ છે. સર્વેલન્સ સ્ટાફની ચુસ્ત કામગીરીથી 1.2 કિલો કરતા વધુ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અલથાણ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ત્રણેય શખ્સોને 1281 ગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે, જ્યારે એક શખ્સ સામે વોન્ટેડ જાહેર કરાયો છે. પકડાયેલા ત્રણેય આરોપીઓ અલથાણ વિસ્તારમાં ગાંજાનું વેચાણ કરતા હોવાનું પોલીસને બાતમીદારમાંથી મળેલી ચોક્કસ માહિતીના આધારે ખુલ્યું હતું. પોલીસના સમયસર દખલથી ગાંજા વેચાણના રેકેટનો પર્દાફાશ થયો છે. અલથાણ પોલીસને મળેલી બાતમી અનુસાર નવી હળપતિવાસ વિસ્તારમાં સત્ય સાંઈ સ્કૂલની સામેની ગલીએ ત્રણ શખ્સો ગાંજાનું વેચાણ કરતા હોવાની માહિતી મળી હતી, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી ચૌહાણના માર્ગદર્શન હેઠળ કાર્યરત સર્વેલન્સ સ્ટાફે દરોડા પાડી ત્રણેય શખ્સોને ઝડપી લીધા હતા અને તેમના પાસેથી કુલ 1281 ગ્રામ ગાંજો જપ્ત કર્યો હતો. આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે જે ત્રણેય શખ્સો ગાંજાના વેચાણમાં સંડોવાયેલા હોવાનું જણાવી પકડી પાડ્યા છે, તેમાં મિતેશ સુખાભાઈ રાઠોડ, વિરેશભાઈ મનુભાઈ પટેલ અને નરેશભાઈ રામુભાઈ રાઠોડનો સમાવેશ થાય છે. ત્રણેય શખ્સો અલથાણના હળપતિવાસ વિસ્તારમાં સત્યસાઈ સ્કૂલ સામેના વિસ્તારમાં રહેતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ ઉપરાંત આ કેસમાં વિશાલ બાબર રાઠોડ નામનો વધુ એક શખ્સ વોન્ટેડ જાહેર કરાયો છે. વિશાલ હળપતિવાસમાં સત્યસાઈ સ્કૂલ સામે ઘર નંબર 4 ખાતે રહે છે અને પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે તે આ ગુનામાં મુખ્ય રોલ ભજવી રહ્યો હતો. પોલીસે તેને ઝડપી લેવા માટે કામગીરી શરૂ કરી છે. આ સમગ્ર કામગીરી પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર સેક્ટર 2, ડીસીપી ઝોન 4 અને એસીપી એચ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. એલર્ટ સર્વેલન્સ ટીમ દ્વારા ઝડપાયેલી કામગીરીને સરાહના મળી રહી છે. આ કેસ સાથે વધુ સંબંધિત માહિતી એકત્ર કરી આગળની તપાસ ચાલી રહી છે.
સુરતના લિંબાયત.